નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First અને ફાસ્ટ એન્ડ ફર્સ્ટમાં આપની સાથે હું છું જાગૃતિ. બુલેટિનની શરૂઆત કરીશું પ્રાદેશિક સમાચારથી. મહેસાણામાં ચૂંટણીના દિવસે જ ચૂંટણી મુલતવી રખાઈ. રાજ્યના ઇતિહાસમાં સૌ પ્રથમ વખત બની આ ઘટના. બહુચરાજી એપીએમસીની ચેરમેનની હતી ચૂંટણી. ચૂંટણી અધિકારીએ પત્ર લખી ચૂંટણી મુલતવી રાખી. તરભ વાડીનાથ મહાદેવ ધામ ખાતે આજથી શરૂ થશે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ. 22 ફેબ્રુઆરીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી રહેશે ઉપસ્થિત. બેંક એકાઉન્ટ ફ્રીઝ થવા મુદ્દે અમદાવાદમાં કોંગ્રેસ કરશે વિરોધ પ્રદર્શન. ઇન્કમટેક્સ ચાર રસ્તા પાસે કોંગ્રેસના ધરણા. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલની આગેવાનીમાં ધરણાનો કાર્યક્રમ. વડોદરા હરણી લેક બોટ કાંડમાં વધુ ત્રણની ધરપકડ. મુખ્ય આરોપી પરેશ શાહના પરિવારના સભ્યોને કરાયા કોર્ટમાં રજૂ. વત્સલ શાહના 6, નૂતન અને વૈશાખી શાહના 4 દિવસના કોર્ટે રિમાન્ડ કર્યા મંજૂર. શ્રમ કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગનો પત્ર જાહેર. કર્મચારીઓને કામે રાખતી વખતે શ્રમ કાયદાનું પાલન કરવા આદેશ. સરકારી વિભાગો, કચેરીઓ, બોર્ડ નિગમોમાં કાયદો અનુસરવા આદેશ. રાજકોટમાં લુખ્ખા તત્વોનો આતંક યથાવત. કેકેવી ઓવરબ્રિજ પર યુવકે કર્યો સ્ટન્ટ. બાઇક પર સ્ટન્ટ કરતો વિડીયો થયો વાયરલ. સુરતમાં માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો. ફુગ્ગો શ્વાસ નળીમાં ફસાઈ જતા બાળકનું થયું મોત. નાના ભાઈના જન્મદિવસ પર ફુલાવતો હતો ફુગ્ગા. નાના ભાઈનો જન્મદિવસ મોટા ભાઈની બની પુણ્યતિથિ. રાજ્યમાં હાલ બેવડી ઋતુનો અનુભવ. 2 દિવસ પછી ઠંડી પડવાની શક્યતા. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સથી હળવી ઠંડી પડી શકે છે. વડોદરા એમએસ યુનિવર્સિટીના ગુંબજની થશે કાયાકલ્પ. યુનિવર્સિટી સત્તાધીશોએ 5.50 કરોડની કરી છે ફાળવણી. ઐતિહાસિક ગુંબજની રોનક યુનિવર્સિટીમાં ફરી ગુંજશે. સુરતમાં સૂકા લસણનો ભાવ આસમાને પહોંચ્યો. પ્રતિ 20 કિલોએ 3000થી 5000 રૂપિયા જેટલો ભાવ. સુરત એપીએમસીમાં લસણની આવકમાં મોટો ઘટાડો. અમદાવાદ એસજીવીપી ગ્રાઉન્ડ ખાતે રાજ્યના પોલીસ અધિકારીઓની અને આઈટીસી કંપનીના અધિકારીઓ વચ્ચે યોજાઈ ક્રિકેટ મેચ, જેમાં આઈપીએસ સહિત રાજ્યના સિનિયર અધિકારીઓએ હળવા માહોલમાં ક્રિકેટ મેચનો લીધો આનંદ. અધિકારીઓ વચ્ચે 25-25 ઓવરની ફ્રેન્ડલી મેચનું આયોજન, જેમાં રાજ્યના ડીજીપી વિકાસ સહાય પણ ક્રિકેટમાં જોડાયા.
કચ્છના ખોરાક અને ઔષધ નિયમન વિભાગે નકલી દવાનો જથ્થો કર્યો છે સીઝ. ભુજ ખાતે ડ્રગ્સ વિભાગની ટીમે દરોડા પાડ્યા અને તારા મેડિકલ એજન્સીમાં એન્ટીબાયોટિક દવાનો જથ્થો સીઝ કર્યો. આ દવાની કિંમત અંદાજિત 1.80 લાખની. સુરતના ઉધના વિસ્તારમાંથી મળી આવ્યું ભ્રૂણ. કર્મયોગી સોસાયટીના ગેટ પાસેથી ભ્રૂણ મળી આવ્યું. ઉધના પોલીસ ઘટના સ્થળે પહોંચીને તપાસ શરૂ કરી. ડિંડોલીમાં નિર્માણાધીન બિલ્ડિંગમાં બે મજૂરના મોતનો મામલો. ડિંડોલી પોલીસે માત્ર અકસ્માતમાં મોતનો ગુનો નોંધ્યો. ડિંડોલી પોલીસની કામગીરી સામે ઉઠ્યા અનેક સવાલ. આઈ સોનબાઈ પર સામાજિક આગેવાન ગીગા ભમ્મરના આહિર સમાજ લાલઘુમ. દ્વારકામાં ગિરીશ આપાની આગેવાનીમાં કલેક્ટરને અપાયું આવેદન. ગીગા ભમ્મર સામે કડક કાર્યવાહીની ઉઠી માંગ. જુનાગઢ મહાતોડકાંડ બાદ ફરી ખરડાઈ ખાખીની ગરિમા. ગુજરાતના 6 પોલીસ અધિકારીઓ સામે નોંધાઈ ફરિયાદ. તત્કાલીન 2 આઈપીએસ, 3 ડીવાયએસપી અને 1 પીએસઆઈ સામે ફરિયાદ. રાજ્યમાં ફરી એકવાર બનાવટી દવાના વેચાણનો પર્દાફાશ. અમદાવાદ, સુરત, વડોદરા, ભુજ અને ઈડરથી ઝડપાયો નકલી દવાનો જથ્થો. 1.75 કરોડની નકલી દવા કરાઈ જપ્ત. રાજકોટના જેતપુર માર્કેટિંગ યાર્ડમાં બબાલ. વેપારીઓ પર કાર ચઢાવવાનો ચાલકનો પ્રયાસ. યાર્ડમાં જણસી નાખવા આવેલ કાર ચાલકનો પ્રયાસ. અમદાવાદમાં ઐતિહાસિક નિટઝેમનું સીએમ ભૂપેન્દ્ર પટેલના હસ્તે ઉદ્ઘાટન. રમતગમત મંત્રી હર્ષભાઈ સંઘવી કાર્યક્રમમાં ઉપસ્થિત. દેશમાંથી 5500થી વધુ રમતવીરો બતાવશે પોતાનું કૌશલ્ય. ધારાસભ્ય રીવાબા જાડેજા સામે મહિલા કરણી સેનાનો રોષ. રાજકોટ કરણી સેના અધ્યક્ષે આપ્યું નિવેદન. પદ્મિની બા વાળાએ રીવાબા સામે વ્યક્ત કર્યો રોષ. રાજ્યના અનેક જિલ્લાઓમાં આંગણવાડીની મહિલા કર્મચારીઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો. જૂની પેન્શન યોજના, વેતનમાં વધારો સહિતના મુદ્દે રાજકોટ, નવસારી અને અમરેલીમાં આંગણવાડીની કર્મચારી મહિલાઓએ એકત્રિત થઈને નોંધાવ્યો વિરોધ. નવસારીના ચીખલીમાં ભ્રષ્ટાચારનો વધુ એક જીવતો પુરાવો. નવા નિર્માણ પામી રહેલા એસટી ડેપોનો સ્લેબ ધરાશાયી. સ્લેબ ધરાશાયી થતા કામ કરી રહેલા શ્રમિકો થયા ઇજાગ્રસ્ત. દિલ્હીમાં આજથી શરૂ થશે ભાજપની 2 દિવસીય રાષ્ટ્રીય કાર્યકારિણી બેઠક. લોકસભાની ચૂંટણી મુદ્દે ભાજપ ઘડશે રણનીતિ. પીએમ મોદીના સંબોધન સાથે થશે સત્રનું સમાપન.
દિલ્હી વિધાનસભામાં વિશ્વાસ મત પર થશે ચર્ચા. આપે ભાજપ પર ધારાસભ્યોને તોડવાનો લગાવ્યો હતો આરોપ. જો કે વર્ષ 2022-23માં પણ કેજરીવાલ સરકાર લાવી ચૂકી છે વિશ્વાસ પ્રસ્તાવ. શરાબ કૌભાંડમાં દિલ્હીની રાઉઝ એવન્યુ કોર્ટે હાજર થઈ શકે છે અરવિંદ કેજરીવાલ. ઈડીના 6 સમન્સ બાદ પણ હાજર નથી થયા કેજરીવાલ. રાહુલ ગાંધીની ન્યાય યાત્રા પહોંચશે વારાણસી. રાહુલ ગાંધી કાશી વિશ્વનાથ મંદિરમાં કરશે પૂજા અર્ચના. આ યાત્રામાં અપના દળની પલ્લવી પટેલ લેશે ભાગ. તો સાથે જ 18 ફેબ્રુઆરીએ સ્વામી પ્રસાદ મૌર્ય પણ બનશે યાત્રાનો હિસ્સો. ખાતા ફ્રીઝ મામલે કોંગ્રેસને મોટી રાહત. કોંગ્રેસના ફ્રીઝ એકાઉન્ટ ખોલવામાં આવ્યા તેવું વિવેક તનખાએ જણાવ્યું. IT ટ્રિબ્યુનલે કોંગ્રેસના ખાતા અનફ્રીઝ કર્યા. અજય માકને કોંગ્રેસના ખાતા ફ્રીઝ થવા પર ઉઠાવ્યા હતા સવાલ. મહારાષ્ટ્રની રાજનીતિમાં સતત ગરમાવો. અજીત પવારે નામ લીધા વગર કહ્યું કે વરિષ્ઠ નેતાનો હું પુત્ર હોત તો એનસીપીનો અધ્યક્ષ બની ગયો હોત. તો પૂર્વ મંત્રી જીતેન્દ્ર આહવાડે કહ્યું, શરદ પવારના ભત્રીજા ના હોત તો તેઓ મહારાષ્ટ્રની રાજનીતિમાં આગળ આવી જ શક્યા ન હતા. અજીત પવાર શરદ પવાર સામે બારામતી બેઠક પરથી ઉતારશે ઉમેદવાર. એવો ઉમેદવાર મેદાનમાં ઉતારીશું જે પહેલીવાર ચૂંટણી લડતો હોય પણ તેની પાસે પર્યાપ્ત અનુભવવાળા સમર્થકો હોય. બારામતી બેઠક પર જીત મેળવવાનો અજીત પવારનો વિશ્વાસ. અજીત પવારના સુપ્રિયા સુલે પર પ્રહાર, કહ્યું આખો પરિવાર મારી વિરુદ્ધ છે પણ પાર્ટીના કાર્યકર્તા અમારી સાથે. અમારી વિરુદ્ધ ચાલતી તપાસ રોકવા ભાજપમાં જોડાયાનો આક્ષેપ, પરંતુ જે લોકો અમારી સામે છે શું તે તમામ લોકો સામે તપાસનો સામનો કરી રહ્યા છે? ખોટા આક્ષેપ કરવાનું બંધ કરો. ખેડૂતોની દિલ્હી કૂચ પાંચમા દિવસે પણ યથાવત. હરિયાણા પંજાબની બોર્ડર પર ગોઠવવામાં આવ્યો છે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત. ખેડૂત આંદોલનનો આજે પાંચમો દિવસ. કેન્દ્રીય મંત્રીઓ સાથેની 5 કલાક ચાલેલી બેઠક વધુ એક વખત નિષ્ફળ. ખેડૂત પ્રતિનિધિઓ સાથે રવિવારે વધુ એક બેઠકનું આયોજન. દિલ્હી તરફ ખેડૂતોની કૂચ દરમિયાન સુરક્ષામાં ખડે પગે પોલીસ સબ ઇન્સ્પેક્ટરનું થયું મોત. શંભુ બોર્ડર પર પાણીપત જીઆરપીમાં તૈનાત ખરખોડાના વોર્ડ 10ના રહેવાસી સબ ઇન્સ્પેક્ટરનું થયું મૃત્યુ. બિહારના દરભંગામાં જૂથ અથડામણની ઘટના. સરસ્વતી વિસર્જન દરમિયાન બે જૂથ આવી ગયા આમને સામને. પથ્થરમારાની ઘટના બાદ પોલીસે ઘટના સ્થળે પહોંચી મામલો થાળે પાડ્યો.
પોખરણમાં આજે વાયુસેનાનું શક્તિ પ્રદર્શન. પાકિસ્તાન બોર્ડર પાસે વાયુસેનાની કવાયત. રફાલ, તેજસ સહિતના ફાઇટર પ્લેનની ગર્જના. આજે શ્રીહરિકોટામાં ઇસરો લોન્ચ કરશે ઇન્સેટ 3DS. ભારતીય અવકાશ સંશોધન સંસ્થા ઇસરોની વધુ એક ઉડાન. આંધ્રપ્રદેશના સતીશ ધવન સ્પેસ સેન્ટરથી લોન્ચ થશે ઇન્સેટ 3DS. RBI તરફથી પેટીએમને મળી મોટી રાહત. આરબીઆઈએ પેટીએમને આપ્યો 15 દિવસનો સમય. વોલેટ અને પેમેન્ટ બેંક માટે 15 માર્ચ સુધીનો સમય વધારાયો. રામલલ્લા અયોધ્યાના રામ મંદિરમાં બપોરે 1 કલાક આરામ કરશે, ત્યારબાદ તેઓ ફરીથી ભક્તોને દર્શન આપશે. જો કે પ્રાણ પ્રતિષ્ઠા બાદ રામ મંદિરમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. આ કારણે રામલલ્લા આરામ કરી શક્યા નહોતા. ચંપતરાયે રામલલ્લાની હાલત અંગે ચિંતા વ્યક્ત કરી હતી. મની લોન્ડરિંગ કેસના આરોપી અને જેટ એરવેઝના સંસ્થાપક નરેશ ગોયલને કેન્સર સારવાર માટે વિશેષ અદાલતમાં જામીન માટે અરજી. ઈડીએ જામીન અરજી પર જવાબ આપવા માંગ્યો સમય. તો વિશેષ અદાલતે ગોયલના મેડિકલ રિપોર્ટની તપાસ માટે કરી મેડિકલ બોર્ડની રચના. ગાઝિયાબાદના એલિવેટેડ રોડનું કરાયું નવું નામકરણ. ગાઝિયાબાદ પાલિકાની બેઠકમાં લેવાયો નિર્ણય. એલિવેટેડ રોડ હવે ઓળખાશે રામ સેતુ તરીકે. મેયર સુનીતા દયાલે જણાવ્યું કે નવા નામને લઈને બહુ જલ્દી કરવામાં આવશે શિલાન્યાસ. રાજધાની લખનૌને અડીને આવેલા બારાબંકીમાં એક હૃદયદ્રાવક ઘટના ઘટી. અહીં પતિએ પત્નીનું ગળું કાપી હત્યા કરી નાખી. ત્યારબાદ પતિ કપાયેલું માથું હાથમાં લઈને પોલીસ સ્ટેશને પહોંચ્યો. પોલીસે રસ્તામાં જ તેની ધરપકડ કરી. આ ઘટના ફતેપુર કોતવાલીના બસરા ગામની. રશિયાના વિપક્ષી નેતા અને પુતિનના કટ્ટર આલોચક એલેક્સી નવલનીનું થયું મૃત્યુ. જેલમાં એલેક્સીનું મોત થતા જેલ પ્રશાસન પર શંકા. એલેક્સીનું મોત એ હત્યા હોવાના આરોપ સાથે લોકોનું પ્રદર્શન. પોલીસ તપાસ શરૂ. રશિયાની જેલમાં પુતિનના કટ્ટર આલોચક એલેક્સીની હત્યા મામલે બાઇડને આપ્યું નિવેદન. એલેક્સીની હત્યા માટે બાઇડને પુતિનને ગણાવ્યા જવાબદાર. પુતિનનો મજબૂતાઈથી સામનો કરનાર એલેક્સીને ઝેર આપીને મારી નખાયો, જેનાથી મને દુઃખ અને ભારોભાર ગુસ્સો પણ છે. પોલેન્ડના પશ્ચિમી શહેર રોકલોમાં 1000 ખેડૂતોનું પ્રદર્શન. આ દરમિયાન તેઓએ યુરોપિયન યુનિયન ઓફિસ પર ઈંડા ફેંક્યા, આગ લગાવી અને EU green deal સામે પોતાનો વિરોધ વ્યક્ત કર્યો. યુરોપિયન દેશોમાં ખેડૂતો છેલ્લા ઘણા દિવસોથી ટ્રેક્ટર સાથે રસ્તા પર ઉતરીને કરી રહ્યા છે વિરોધ પ્રદર્શન.
નેપાળ પોલીસે ઓપરેશન ડંકી હેઠળ માનવ તસ્કરીના રેકેટનો કર્યો પર્દાફાશ. 8 ભારતીય માફિયાઓની તેમના નેપાળી સહયોગીઓ સાથે ધરપકડ કરાઈ. તેણે વિદ્યાર્થીઓ સહિત 11 ભારતીયોને અમેરિકા મોકલવાના વચન સાથે બંધક બનાવ્યા હતા. બચાવવાની સાથે તમામ 8 ભારતીય અને નેપાળી નાગરિકોની પણ ધરપકડ. અમેરિકામાં ભારતીય મૂળના નાગરિકો અને વિદ્યાર્થીઓ પર થઈ રહેલા એક બાદ એક હુમલા અને મૃત્યુની ઘટના પર વ્હાઇટ હાઉસે આપી પ્રતિક્રિયા. વ્હાઇટ હાઉસ તરફથી આવી ઘટનાઓ પર ગાઢ ચિંતા વ્યક્ત કરાઈ. જ્હોન કિર્બીએ કહ્યું કે અમેરિકામાં જાતિ, લિંગ, ધર્મ કે અન્ય કોઈ કારણસર થતી હિંસા સ્વીકાર્ય નથી. અમે તેનો સખત વિરોધ કરી રહ્યા છે. રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિને રશિયાના લોકોને વધુ બાળકો પેદા કરવા વિનંતી કરી. તેમણે કહ્યું કે રશિયન પરિવારોએ દેશના વંશીય અસ્તિત્વ માટે ઓછામાં ઓછા 2 બાળક અને જો વિકાસ અને વિકાસ કરવો હોય તો 3 કે તેથી વધુ બાળક હોવા જોઈએ. ઇઝરાયેલી સેનાએ લેબનોનમાં એક ઓપરેશનમાં હિઝબુલ્લાહ કમાન્ડરને મારી નાખ્યો. ઇઝરાયેલી દળોએ હિઝબુલ્લાહના અલ હજ રદવાન ફોર્સના સેન્ટ્રલ કમાન્ડર અલી મોહમ્મદ અલ દબ્સને તેના ડેપ્યુટી કમાન્ડર ઇબ્રાહિમ ઈસા અને અન્ય લોકો સાથે મારી નાખ્યો. રશિયાએ અવકાશમાં નવી રશિયન પરમાણુ ક્ષમતાઓ અંગેના અમેરિકાના દાવાને ફગાવ્યો. ક્રેમલિન પ્રવક્તા દિમિત્રી પેસ્કોવે જણાવ્યું કે સ્પષ્ટ છે કે વ્હાઇટ હાઉસ કોઈપણ રીતે યુએસ સંસદને ભંડોળની ફાળવણીના બિલ પર મતદાન કરવા માટે ઉશ્કેરવાનો પ્રયાસ કરી રહ્યું છે. મલેશિયાની સર્વોચ્ચ અદાલતે કેલાન્ટન રાજ્યમાં શરિયા કાયદાના વિસ્તરણ પર પ્રતિબંધ મૂક્યો. કોર્ટના આ નિર્ણયથી મલેશિયાના ઉદારવાદી અને રૂઢિચુસ્ત મુસ્લિમો વચ્ચે ચર્ચા જગાવી. શરિયા કાયદાના વિસ્તરણ પરના પ્રતિબંધથી ગુસ્સે થયેલા કટ્ટરવાદીઓએ અરજદારોને મારી નાખવાની ધમકી આપી અને તેઓને ઇસ્લામની શુદ્ધતા માટે ખતરો ગણાવ્યો. એક સાંસદે શાસકનું કથિત અપમાન કર્યા બાદ કુવૈતના અમીરે ફરી સંસદ ભંગ કરી. વર્ષોની રાજકીય મળાગાંઠ વચ્ચે કુવૈતની વિધાનસભા પર હુમલો કરવાની આ તાજેતરની ઘટના. લાલ સમુદ્રમાં સંઘર્ષ બાદ અમેરિકાનું મોટું પગલું આવ્યું સામે. ઈરાન સમર્થિત હુથીઓને ફરી વૈશ્વિક આતંકી જાહેર કર્યા. ઇઝરાયલ અને હમાસ યુદ્ધને પગલે હુથીઓ ગાઝાવાસીઓને સમર્થનમાં આગળ આવ્યા હતા. અમેરિકાને ડર છે કે રશિયા પાસે અવકાશમાં ગુપ્ત અને રહસ્યમય હથિયારો છે, તેની પાસે પરમાણુ હુમલો કરવાની ક્ષમતા છે. અમેરિકાએ આ અંગે સમગ્ર વિશ્વને ચેતવણી આપી. રશિયા પાસે રશિયન ન્યુક્લિયર સ્પેસ વેપન છે, જે અંતરિક્ષમાંથી હુમલો કરી કોઈ પણ દેશને તબાહ કરવાની ક્ષમતા ધરાવે છે.
ફેમિલી ઇમરજન્સીના કારણે ભારતીય સ્પિનર અશ્વિન ત્રીજી ટેસ્ટમાંથી બહાર. બીસીસીઆઈ સેક્રેટરી જય શાહનો લેટર આવ્યો સામે, જેમાં અશ્વિન અને તેના પરિવારને સાથ આપવાની કરી વાત. બીસીસીઆઈ અને ટીમ અશ્વિનને તમામ જરૂરી સહયોગ અને મદદ કરશે. રાજકોટમાં રમાઈ રહેલી ત્રીજી ટેસ્ટના બીજા દિવસની રમત પૂર્ણ. ભારતના પ્રથમ દાવમાં 445 રન સામે ઇંગ્લેન્ડે પ્રથમ દાવમાં શાનદાર બેટિંગ કરતા બીજા દિવસના અંતે 2 વિકેટના નુકસાન પર બનાવ્યા 207 રન. રાજકોટમાં રમાઈ રહેલી ત્રીજી ટેસ્ટમાં બેન ડકેટની શાનદાર બેટિંગ. તેને શાનદાર બેટિંગ કરતા 88 બોલમાં માર્યું શતક. તેને શાનદાર પારી ખેલતા ઇંગ્લેન્ડ સન્માનજનક સ્થિતિમાં પહોંચ્યો. રાજકોટમાં ભારતીય ટીમના સ્ટાર ઓફ સ્પિનર રવિચંદ્રન અશ્વિને સર્જ્યો ઇતિહાસ. સૌથી ઓછી ટેસ્ટમાં 500 વિકેટ પૂરી કરનારો બન્યો બીજો બોલર. રોહિત શર્મા આંતરરાષ્ટ્રીય ક્રિકેટના ત્રણેય ફોર્મેટમાં સૌથી વધુ સિક્સર મારનાર ભારતનો કેપ્ટન બન્યો. ભારતીય કેપ્ટન તરીકે હવે તેના નામે 212 સિક્સર. તેણે આ મામલે મહેન્દ્રસિંહ ધોનીને પાછળ છોડ્યો. ધોનીએ કેપ્ટન તરીકે 311 ઇનિંગ્સમાં 211 સિક્સર ફટકારી છે. આ સાથે જ બુલેટિનમાં આગળ વધતા પહેલા રોકાઈશું એક બ્રેક માટે. આપ જોતા રહો Gujarat First.